टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ભૌમિક, અચાનક સે વક્ત બદલ દિયે, જઝબાત બદલ દિયે, હવે સોમવારે એક્સપાયરી, શું છે ડિટેલ્સ?
જી યસ, હવે આપણે ક્યારેક રેલવે સ્ટેશન ઉપર હોઈએ તો આપણે સાંભળતા હોઈએ છીએ કે એકદમ પ્લેટફોર્મ નંબર કે 3ની જગ્યાએ 4 ઉપર રેલવે આવશે. એ જ રીતે અત્યારે આપણને NSE દ્વારા કંઈક જોવા મળી રહ્યું છે. હવે સ્વાભાવિક છે કે હવે NSE એક મોટું ઇન્ડેક્સ છે, જે એક્સચેન્જ વધારે મોટું છે. હવે બીએસઈ કરતાં લોકો આપણે જોઈએ તો નિફ્ટી છે કે એમાં વધારે લોકો ટ્રેડ કરતા હોય છે. હવે લોકોને કન્ફ્યુઝન ઘણું થતું હોય છે, કારણ કે એક ટાઈમ હતો ગુરુવારની એક્સપાયરી શુક્રવાર કરી, શુક્રવારની ફરી ગુરુવાર કરી, હવે તેઓ કહી રહ્યા છે કે સોમવારે હતી. તો હવે એમાં જે બદલાવ જો આપણે જોઈએ તો NSEએ દરેક એક્સપાયરીમાં પરિવર્તન કર્યા છે. એટલે કે ચાહે નિફ્ટી હોય, બેંક નિફ્ટી હોય, ફિન નિફ્ટી હોય, દરેક ઇન્ડેક્સમાં તેઓ બદલાવ કર્યા છે. એટલે કે હવે NSEની જે વીકલી એક્સપાયરી જે થતી હતી ગુરુવારે, એની જગ્યાએ હવે આવશે સોમવારે. એટલે સોમવારે એક્સપાયરી થશે. અને સાથે કે બીજા બધા જે અલગ અલગ ઇન્ડેક્સ આપણે જોઈશું, જે રીતે કે ફિન નિફ્ટી છે કે જે બધાની મંથલી એક્સપાયરીઓ છે, બેંક નિફ્ટી છે, Fin Nifty, Nifty next 50, Nifty midcap select, આ ચારે ઇન્ડેક્સ છે કે જેની મંથલી એક્સપાયરી થતી હોય છે. એની હવે આપણને અહીંયાથી જોવા મળશે જે લાસ્ટ મહિનાના છેલ્લા સોમવારે આપણને જોવા મળશે, જે અત્યાર સુધી ગુરુવાર થતો હતો, એટલે કે હવે સોમવાર. અને આ જે ઓવરઓલ જે દરેક બદલાવ છે એ આપણને 4 એપ્રિલથી લાગુ પડશે. એટલે કે એની પહેલાંની જે એક્સપાયરી છે એ યથાવત આપણને ગુરુવારે જોવા મળશે, પરંતુ 4 એપ્રિલથી આપણને અહીંયાથી દરેક એક્સપાયરી સોમવારે જોવા મળશે. હવે આવા ટાઈમે અમુક કન્ફ્યુઝન પણ થતું હોય છે. હવે માર્કેટે આજે ડિસિઝન લીધો છે, પરંતુ એની પાછળનું કારણ નથી સમજાતું, કારણ કે સ્વાભાવિક છે કે હવે લોકો વીકેન્ડના મૂડમાં આવ્યું છે. હવે સોમવારે એક્સપાયરી થશે તો સ્વાભાવિક છે કે લોકો એવી રીતે ઓવરનાઇટ રિસ્ક 2 દિવસ માટે પણ લોકો ટાળવશે. હવે સ્વાભાવિક છે કે NSEનો એક એ પણ વિચાર હોય કે બીએસઈમાં જે લોકો જે કારોબાર કરતા હોય તેની જગ્યાએ તેઓ NSEમાં એક દિવસ આગલા દિવસ આવી જાય તો સ્વાભાવિક છે કે એમને જે ઓવરઓલ ક્યાંક ને ક્યાંક બેનિફિટ મળે. અને બીએસઈને એક વખત એક્સપાયરી થઈ જે દિવસ એમને ટોટલ 4 દિવસ મળે NSE માટે. એટલે સ્વાભાવિક છે કે આ બધા ડિસિઝનો લઈને પણ તેમણે કર્યું હોય છે. પરંતુ ઓવરઓલ જે લોકો કેરી ફોરવર્ડ નહીં કરવા માંગતા હોય પોઝિશન શનિ રવિમાં, તો સ્વાભાવિક છે કે એ લોકો અહીંયાથી ક્યાંક ને ક્યાંક ટાળવાનો પણ પ્રયત્ન જોવા મળી શકે છે. પરંતુ ઓવરઓલ જે નિયમ તો આ જ છે કે અત્યારે હવે આપણને 4 એપ્રિલથી એક્સપાયરી આપણને ગુરુવારની જગ્યાએ સોમવારે લાગુ પડશે. યસ.